આપનું નામ?
રમણીક બાવાળા.
શું કહેશો, તમારી હોસ્પિટલ ગંભીર આક્ષેપો લાગે, ચાલીસ લાખનું ફ્રોડ કરવામાં આવ્યું છે દર્દીઓ સાથે ઇન્સ્યોરન્સના નામે, શું કહેશો?
પેશન્ટ અહીંયા દાખલ થયેલું હતું, સામાન્ય બીમારી લઈને આવેલું અને આપણા ડૉક્ટરે એને ટ્રીટમેન્ટ આપેલી હતી. પણ પેશન્ટને આપણે બિલ પણ જે સામાન્ય બીમારીને લગતું હોય એ જ આપેલું છે, કંઈ બિલ કંઈ એને વધારે આપેલું નથી. એને બહાર જઈ અને પોતાની રીતે ફેક ડોક્યુમેન્ટ તૈયાર કરેલા છે અને એ ડોક્યુમેન્ટથી એને પોતે મેડિક્લેમ મૂકેલો હશે અને આટલી મોટી એમાઉન્ટ છે એ આપણને જાણ બહાર હતી, એટલે આપણને ખબર પણ નથી ને આપણે કોઈ પણ જાતના પાંચ રૂપિયા પણ એના લીધેલા નથી ખોટા કે એને કોઈ પણ જાતના. અને
પેશન્ટ પેશન્ટ કોણ હતું અને કેટલા સમય પહેલા આવેલું?
એનો પેશન્ટ મયુરભાઈ છુચ્છર હતું અને લગભગ આઠ નવ મહિના કે એટલા જૂનો પેશન્ટ, ઘણા ટાઈમ પહેલાંનું હતું. અને પોતાનો એને એની ભૂલ એને સમજાણી હશે તે પોતે મેડિકલ ક્લેમ પાછો પણ ખેંચી લીધો છે, એને પણ પૈસા મળેલા નથી અને અમે તો લીધા જ નથી.
ફરિયાદમાં એવું કહેવામાં આવ્યું છે કે એમને પેરાલિસિસ હતું ત્યારે તમે એમ કહેશો કે તેમને સામાન્ય સારવાર માટે આવ્યા હતા.
હા, એટલે એને પોતે ફેક ડૉક્ટરે લખી દીધા વગર જ કોઈ બીજા ડૉક્ટરની લઈ મદદ કે ગમે તેમ એને બીજા ખોટા ડોક્યુમેન્ટ તૈયાર કરેલા છે, ફેક ડોક્યુમેન્ટ તૈયાર કરેલા છે.
સિવિલ હોસ્પિટલનો એમઆરઆઈ અને સોનોગ્રાફી જેવી પણ કાગળોમાં સામેલ કરી હશે.
હા, હશે કદાચ. અમે એને અમારા ડૉક્ટરે લખી પણ નથી દીધું કે આ કરાવો એવું.
આપની હોસ્પિટલના કોણ કર્મચારી એમની સાથે સંડોવાયેલા હતા?
એટલે એને સામાન્ય એને પણ એની પાસેથી પૈસા લીધેલા નથી, ખાલી સાઇન સિક્કા કરે એમ કે એનો ક્લેમ છે કદાચ ક્વેરી હોય તો પાસ થઈ જાય એવા અનુસંધાને પોતે સાઇન સિક્કા કરી દીધા છે.
કોણ હતું તે?
એ ભાવિકભાઈ માકડ
એ શું છે આપની હોસ્પિટલમાં?
એડમિનનું કામ કરે છે.
હવે તમારી હોસ્પિટલ પર જે ફરિયાદ થઈ છે, કઈ રીતે જવાબ આપશો?
હમ
વળતો પર કઈ રીતે જવાબ આપશો?
હા, હવે જે એને નિવેદનમાં પણ પોલીસ ફરિયાદ ચાલુ છે એટલે એની તપાસ ચાલુ છે, એમાં આપણે નિવેદન આપી દીધું છે કે મયુરભાઈએ પણ પોતે કે મારી ભૂલ છે સ્વીકારી લીધું છે અને ભાવિકભાઈએ પણ સ્વીકારી લીધું છે કે આ ભૂલ મારી છે.
આઠ મહિના નવ મહિના જૂનો તમે કહેશો બનાવ કેસ છે, કેમ હવે ઠેઠ બહાર આવ્યો?
અમને તો ખબર જ નહોતી ભાઈ,
પોલીસ ફરિયાદ ક્યારે થઈ છે આની?
એક બે મહિના પહેલાં
પોલીસ ફરિયાદ કોણે કરી છે અત્યારે?
વીમા જે કંપની છે એમને
તમારા તરફથી શું ખુલાસો આપવામાં આવ્યો છે વીમા કંપનીને?
અમારા જે માણસ એને પેશન્ટે સ્વીકાર એફિડેટ કરાવીને કહી દીધું છે કે આ આમાં સમર્પણની તો કંઈ ભૂલ જ નથી અને પેશન્ટે કહી દીધું છે કે મેં મારી જાતે રિપોર્ટ ફેક તૈયાર કરેલા છે.
આપની હોસ્પિટલમાં કઈ કઈ સારવારો થાય છે અત્યારે?
મારે ત્યાં ગાયનિક વિભાગ છે, ફિઝિશિયન વિભાગ છે, પીડિયાટ્રિક ચાલુ છે, જનરલ સર્જરી થાય છે.
આ દર્દી જે આવ્યો તો એમને શું બીમારી હતી?
સામાન્ય નબળાઈની એવી બીમારી લઈને આવ્યો હતો, આવી મોટી બીમારીની તો જાણ ડૉક્ટરને પણ કરેલી નથી.
પેરાલિસિસ જેવી એને બીમારી બતાવી હતી.
હા, એની રીતે જ ફેક કરેલું છે.